કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો આપણે ખેતર બાજુ આવીશું તો ખેતરનો વ્યૂ બતાવી દઈશું. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચલો હવે આપણે ખેતરનો વ્યૂ બતાવી દઈશું. જોઈ શકો છો મિત્રો, ખેતરનો વ્યૂ, જોરદાર નજારો મિત્રો, અને એકદમ શાંતિપૂર્ણ વાતાવરણ. સામે મિત્રો કેનાલ આવેલી છે, ત્યાં બધા ઝાડ દેખાય ત્યાં મિત્રો. મિત્રો, આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.